બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નિંગાળા ગામે કેરી નદી ઉપર બનેલો પુલ તૂટી જવાને કારણે ખેડૂતો અને ગામડાના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો અને વાહન ચાલકો જીવના જોખમે કેરી નદી ઉપરના પુલને પસાર કરી રહ્યા છે. નદીના સામા કાંઠે નિંગાળામાં સૌથી વધારે ખેડૂતોની ત્રણ હજાર વીઘા જેટલી જમીન આવેલી છે. ખેડૂતોને પોતાના ખેતરમાં જવા માટે દસથી પંદર કિલોમીટર ફરીને જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દર વર્ષે ચોમાસામાં પુલ તૂટી જવાના પગલે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રાજેશભાઈ દાદલ, હું શાળા ગ્રામ પંચાયત સરપંચ શ્રી. અમારે ગામને જે સમસ્યા પડી રહી છે એ આ રસ્તાની મેન સમસ્યા છે, જે અમારા ગામને બોટાદ સાથે જોડતો મેન રસ્તો છે. તો સરકારશ્રીને એક જ અમારી વિનંતી છે કે આ રસ્તો જેમ બને તેમ જલ્દીથી આનો પુલ બનાવવામાં આવે અને રસ્તાનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ સમસ્યા સર્જાય છે તેનું જલ્દીથી નિવારણ થઈ શકે.
નિંગાળા પ્રવીણભાઈ લાલજીભાઈ વિઠાણી. આ અમારા ગામનો જે સમસ્યામાં એક જ વસ્તુ છે, અત્યારે ખેડૂતોને વાડીએ જવું હોય તો આ ખાતરની થેલી લઈને જાય તો પણ લઈ જઈ શકતા નથી. અને ખેડૂતોને ખેતરો ઓણના વર્ષમાં અતિ વરસાદ હોવાથી પાંચ દસ ખેતરો તો એમના પડતર પડ્યા રહ્યા છે. અને કારણ એટલું છે કે બે હજાર સાતમાં પછી આ પુલ નું જે બેઠા સમારકામ કરેલું હતું અને એ પુલ આજની તારીખમાં કોઈ ધારાસભ્ય કે જિલ્લા પંચાયતમાંથી કોઈ એની દેખરેખ માટે કોઈ આવેલ નથી.
કારણ શું?
અને અનેક વખત રજૂઆતો કરવા હોવા છતાં કોઈ પણ પદાધિકારીના કાન હલતા નથી. અમારે તો એક જ વિનંતી છે ખેડૂત તરીકે અને આજુબાજુના ગામડાઓના પદાધિકારીઓ તરીકે કે સત્વરે આનું જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે અને ખેડૂતોના પ્રશ્નનો સમસ્યાનો હલ થાય.